જ્યારે ફ્રેન્ડ્સ આ ટેસ્ટી અને હેલ્ધી રેસીપી બનાવી ડાઇનિંગ ટેબલ પર સર્વ કરી ત્યારે મારા હસબન્ડ જમવા બેઠા હતા અને એટલી એમને પસંદ આવી રેસીપી, બધી જ ખાઈ ગયા. મારે એમ કહેવું પડ્યું કે થોડી રેસીપી બચાવીને રાખો મમ્મી પપ્પા માટે, એ પણ આ રેસીપી ખાઈને ખુશ થઈ જશે. તો થોડીક રેસીપી એમના માટે બચાવીને રાખી અને ખરેખર જેવી બની તેવી જ આ રેસીપી ચટ થઈ ગઈ, એટલી ટેસ્ટી બની હતી. તો આ માટે સૌથી પહેલાં એક વાટકી જેટલી સોજી, બે ચમચી જેટલી મેં આખી ખાંડ એડ કરી છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું. હવે બસ આને સારી રીતે ક્રશ કરી લઈશું. જો તમે આને આ રીતે ટચ કરશો તો એકદમ ફાઇન તમને ક્રશ કરેલું નહીં લાગે. બસ આ ટાઈપનું થોડુંક આપણે કકરું જ રાખીશું. ત્યારબાદ આની અંદર એ જ વાટકીની મદદથી, જે વાટકીની મદદથી તમે સોજી લીધી હોય બસ એ જ વાટકીની મદદથી મેં દહીં એડ કર્યું છે અડધી વાટકી જેટલું. જે આ માપ છે એકદમ તમારે પરફેક્ટ રાખવાનું, જેથી પહેલી વારમાં એકદમ પરફેક્ટ જ બનશે. તો અડધી વાટકી જેટલું મેં દહીં લીધું અને બસ એ જ વાટકીની મદદથી અડધી વાટકી જેટલું મેં પાણી એડ કર્યું છે. હવે બસ ઢાંકણ ઢાંકી સારી રીતે ક્રશ કરી લેવાનું. બને એટલું આપણે આને ફાઇન ક્રશ કરી લઈશું અને જે વાસણ છે આપણે મોટું લઈશું અને મોટા વાસણની અંદર બનાવેલું મિક્સર એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો વિડીયોની અંદર સરસ મજાની સ્મૂથ પેસ્ટ તૈયાર છે. બસ આપણે આ ટાઈપનું બેટર જોઈએ છે આની અંદર. ચાલો હું તમને ફરીથી આની થિકનેસ બતાવી દઉં. જુઓ, એકદમ પરફેક્ટ આની થિકનેસ છે. જો તમને થોડુંક પ્લસ માઇનસ લાગે તો થોડુંક તમે પાણી એડ કરી શકો છો, પણ આ જો માપ તમે ફોલો કરશો તો બિલકુલ પણ પાણી એડ કરવાની જરૂરિયાત નહીં રહે. ચાલો હવે એક સરસ મજાની એવી પેસ્ટ તૈયાર કરીશું કે જેથી આ જે રેસીપી છે ખરેખર ખૂબ જ સરસ લાગશે. તો આ માટે સૌથી પહેલાં એક નોનસ્ટિક પેનની અંદર ત્રણથી ચાર મોટા ચમચા ભરીને મેં તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય ત્યારે અડધી ચમચી જેટલી રાઈ, રાઈ સારી રીતે ફૂટી જાય ત્યારબાદ જ આપણે એક ચમચી ભરીને જીરું એડ કરીશું. દસથી બાર નંગ જેટલા મેં મીઠા લીમડાના પાન એડ કર્યા છે અને ત્યારબાદ છ નંગ જેટલા લાલ મરચાં એડ કર્યા છે. આ સૂકા લાલ મરચાં છે જેની જે દાંડીનો ભાગ હોય છે દૂર કરી લીધો અને આ રીતે કટ કરી લીધા છે મોટા ટુકડાઓમાં. સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. જે ગેસની ફ્લેમ છે એકદમ તમારે ધીમી જ રાખવાની. આમાંથી થોડોક વઘાર આપણે કોઈ પણ એક વાટકીની અથવા તો પ્લેટની અંદર નીકાળી લઈશું. ચારથી પાંચ ચમચી જેટલો મેં વઘાર નીકાળી લીધો છે. આ જે વઘારનો ઉપયોગ છે આપણે આગળ કરીશું કે જેથી જે રેસીપી છે વધારે ટેસ્ટી લાગે. હવે ત્રણથી ચાર નાની ચમચી જેટલા મેં શિંગદાણા લીધા છે. જે ગેસની ફ્લેમ છે ધીમી જ રાખવાની અને એ ધીમા તાપે શિંગદાણાનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તમારે આને કૂક કરવાનો. આનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આની અંદર છથી સાત ચમચી ભરીને મેં ચણાની દાળ લીધી છે, તો એ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. આનો કલર સારો એવો ડાર્ક થઈ જાય ત્યાં સુધી તમારે કૂક કરવાનું છે, બટ એના પહેલાં સ્ટ્રોંગ ફ્લેવર માટે થોડીક લસણની કળીઓ એડ કરીશું અને આદુ એડ કરીશું. છ એક જેટલી લસણની કળીઓ એડ કરી છે અને થોડાક આદુના ટુકડા એડ કર્યા છે, ત્રણથી ચાર નંગ જેટલા. સારી રીતે મિક્સ કરી લઈશું. સારો એવો ફ્રેન્ડ્સ કલર આનો ચેન્જ થઈ ગયો છે. તરત જ જે ગેસની ફ્લેમ છે તમારે બંધ કરી દેવાની. આટલો ડાર્ક કલર ઇનફ છે. હવે ગેસ આપણે બંધ કરી દઈશું અને જે મિશ્રણ છે એને થોડુંક ઠંડુ કરી લઈશું. બહુ વધારે ઠંડુ કરવાની જરૂરિયાત નથી.
થોડું મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એક મિક્સર જારની અંદર બધું જ મિશ્રણ લઈ લઈશું. હવે સ્વાદ અનુસાર પાંચ ચમચી કરતાં થોડુંક વધારે મેં મીઠું એડ કર્યું છે અને અડધા લીંબુનો રસ એડ કરીશું. બહુ વધારે પડતા મસાલા એડ કરવાની જરૂરિયાત નથી, ફક્ત આ બે મસાલાથી જ જે આ રેસીપી છે ખરેખર બહુ જ સરસ લાગતી હોય છે.
હવે
બસ આની અંદર અડધી વાટકી જેટલું પાણી એડ કરી દઈશું અને એકદમ ફાઇન આને ક્રશ કરી લેવાનું, જેથી જે આપણી રેસીપી છે બહુ જ સરસ બને.
એક
એકદમ ફાઇન ક્રશ કરી લીધું છે, જેની થિકનેસ એકદમ પરફેક્ટ છે. જો તમને ઓછી લાગે તો થોડુંક પાણી તમે એડ કરી શકો છો, ત્રણથી ચાર ચમચી જેટલું, વધારે એડ કરવાની જરૂરિયાત નહીં રહે. હવે જે આપણે બેટર તૈયાર કર્યું છે એની અંદર બે મોટી ચમચી ભરીને બનાવેલી પેસ્ટ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ પેસ્ટ એડ કરવા જેનો ટેસ્ટ છે ફ્રેન્ડ્સ ખરેખર ખૂબ જ સરસ, એકદમ લાજવાબ આવતો હોય છે.
જે
તમે આ પેસ્ટ વગર પણ તૈયાર કરી શકો છો, બટ આ પેસ્ટથી વધારે ટેસ્ટી લાગશે. જો આની થિકનેસ એકદમ પરફેક્ટ છે.
છે
ચાલો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. જે જે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી એની અંદર આપણે થોડુંક વઘાર એડ કરીશું, એકથી બે ચમચી જેટલો, અને બસ સારી રીતે મિક્સ કરી લઈશું. તો સરસ મજાની એક ચટણી પણ તૈયાર છે ફ્રેન્ડ્સ. આ ચટણી તમે રોટલી સાથે ખાશો તો પણ બહુ જ સરસ લાગતી હોય છે, શાકની પણ જરૂરિયાત નહીં રહે, એટલી ટેસ્ટી બને છે. હવે લીધો છે એક ઢોસાનો તવો. આનો જે ટેસ્ટ હોય છે ફ્રેન્ડ્સ ખરેખર ઢોસા જેવો લાગે છે, બટ આનો જે કલર છે ઢોસા જેવો નથી, બટ હા ટેસ્ટ ચોક્કસથી સો ટકા ઢોસા જેવો લાગશે. હવે એકાદ ચમચી જેટલું તેલ એડ કરી કપડાની મદદથી સારી રીતે સાફ કરી લઈશું. જે ગેસની ફ્લેમ છે તમારે મીડિયમ રાખવાની. હવે થોડુંક આપણે પાણી એડ કરીશું, બહુ વધારે એડ નથી કર્યું, ત્રણથી ચાર ચમચી જેટલું. જે ગેસની ફ્લેમ છે પાણી એડ કર્યા બાદ એકદમ આપણે ધીમી કરી દઈશું, કેમ કે જે તવો છે સારો એવો ગરમ થઈ ગયો. હવે આને પણ કપડાની મદદથી સારી રીતે આપણે સાફ કરી લઈશું. જે ગેસની ફ્લેમ છે અત્યારે મેં ધીમી જ રાખી છે. દોઢ કણચી જેટલું મેં આ બેટર એડ કર્યું છે અને સરસ મજાનું જે રીતે આપણે ઢોસો તૈયાર કરીએ છીએ એ રીતે તમારે આને તૈયાર કરી લેવાનો. જે ગેસની ફ્લેમ છે હવે મીડિયમ કરી દઈશું, બહુ ફાસ્ટ પણ નથી રાખવાની અને બહુ ધીમી પણ નથી રાખવાની. મીડિયમ ફ્લેમ ઉપર બહુ જ સરસ રીતે આ કૂક થઈ જશે. આ રીતે ઉપરથી થોડુંક ડ્રાય થઈ જાય ત્યારે આપણે આ રીતે થોડુંક ઉપરથી તેલ લગાવી લઈશું. હવે આનો થોડો કલર ચેન્જ થવા લાગે, ઉપરથી જ તમને આઈડિયા આવી જશે કે આનો જે કલર છે ચેન્જ થવા લાગ્યો છે. હું તમને બતાવું વિડીયોની અંદર કે ક્યારે ખબર પડે કે આ પરફેક્ટ રીતે કૂક થયું છે કે નહીં. આ તવીથી અલગ થઈ ગયું છે. તમારે આ રીતે તવીને ફેરવે જવાની, જેથી બધી જ સાઈડથી એક સરખી રીતે આ કૂક થઈ જશે. જો આનો જે કલર છે આ ટાઈપનો ડાર્ક થવો જોઈએ. હવે જે ગેસની ફ્લેમ છે એ એકદમ ધીમી કરી દઈશું. વાવ ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ રીતે આ કૂક થઈ ગયું છે. નથી પુલ્લા કે નથી ઢોસા, છતાં પણ આ બંનેને ટક્કર મારે એટલી ટેસ્ટી રેસીપી ફ્રેન્ડ્સ આ લાગશે. સો ટકા મારી ગેરંટી છે, બધાને બહુ જ પસંદ આવશે. તે જ રીતે હું બીજો પણ આ રીતે તૈયાર કરી દઉં. બીજી વાર પણ તમારે સેમ પ્રોસેસ કરવાની છે. થોડુંક તમારે તેલ લગાવી લેવાનું અને ત્યારબાદ થોડુંક પાણી એડ કરવાનું અને સાફ કરીને જે રીતે મેં તમને શીખવાડ્યું છે બસ સેમ એ જ રીતે તમારે બીજો ઢોસો તૈયાર કરી લેવાનો. બીજી વારમાં જો તવી વધારે ગરમ થઈ ગઈ હોય તો એને સાઈડમાં લાવી દેવી, નહીં તો જે આ ઢોસો છે એ સારી રીતે બનશે નહીં, ચીપકી જશે ખીરું. વાતોમાં ને વાતોમાં બીજી પણ મેં આ રીતે તૈયાર કરી લીધી છે. અને આ ફ્રેન્ડ્સ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે આ રેસીપીનું હું નામ શું રાખું. ચાલો તોડીને હું આનું ટેક્સચર બતાવું કે જે આ રેસીપી છે એ કેવી બની છે. વાવ, એકદમ સુપર સોફ્ટ બની છે અને ખરેખર મારા મોઢામાં તો પાણી આવી ગયું. અરે વાહ ફ્રેન્ડ્સ, મેં આનો ટેસ્ટ કર્યો, ખૂબ જ સરસ લાગે છે. ચોક્કસથી બનાવજો. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.